વારંવાર શ્વસન ચેપ અને વૃદ્ધિના પડકારો ધરાવતા બાળકને જન્મજાત હૃદય રોગ હોવાનું નિદાન એક સફળ કાર્ડિયક કેથેટરાઇઝેશન પ્રક્રિયાથી કરવામાં આવ્યું છે. નમસ્કાર. એમ તો 14મી ફેબ્રુઆરી એટલે ઘણા બધા દિવસો ઉજવવામાં આવતા હોય છે, પણ આપણે એક એવા દિવસની વાત કરીએ, ખૂબ જ અવેરનેસ લોકોમાં આવવી ખૂબ જ જરૂરત છે. આપણે પેરેન્ટ્સની વાત કરીએ છીએ, એ લોકો માટે આ જન્મજાત બાળકમાં જે હૃદય રોગ જાગૃતિ દિવસ પણ મનાવવામાં આવતું હોય છે. કયા પ્રકારના જે રોગો છે એ બાળકોમાં દેખાતા હોય છે, જન્મજાતથી જ within 6 months or 1 month or 2 મંથ્સમાં જ આ રોગ જે છે, હૃદય રોગ, એ બતાવવામાં આવી જતું હોય છે, એ લક્ષણો દેખાઈ જતા હોય છે. એ આજે આપણે સાઉથ ગુજરાતનું પ્રથમ એવું ઓપરેશન કેથેલેબમાં કરવામાં આવ્યું છે. એ કેવી પ્રક્રિયા છે, પદ્ધતિથી આજે ઓપરેશન સફળ રીતે એક નાના બાળકમાં જે જન્મજાતનો હૃદય રોગ છે એ કરવામાં આવ્યું છે. આપણી સાથે ડૉક્ટર ઉપસ્થિત છે, એમની સાથે વધારે વાત કરશું ને જાણશું માહિતી કે કેવી રીતે આવા જે રોગો છે એ બાળકોમાં દેખાતા હોય છે, લક્ષણો શું થતા હોય છે. સૌપ્રથમ તમારું નામ?
Good morning. મારું નામ ડૉક્ટર સ્નેહલ પટેલ, જન્મજાત હૃદયરોગ specialist at Baby Beats Heart Centre, Surat.
જી, આ જે અત્યારે આપણે જે કેથેલેબમાં જે ઓપરેશન જે સૌપ્રથમ સાઉથ ગુજરાતમાં કરવામાં આવ્યું છે, એ શું છે ને કેવી રીતે આ સિમ્ટમ્સ દેખાવામાં આવ્યા હતા અને કેવી રીતે આ જે કેસ છે એ તમારા પાસે લાવવામાં આવ્યું હતું?
આ 2 વર્ષનું એક બાળક હતું જેનું વજન 8 કિલો હતું. સાધારણ રીતે 12 કિલોનું બાળક હોય છે અને એને ઘડી ઘડી શરદી, ખાંસી, તાવ થતો હતો અને બાળકનો વિકાસ ઓછો હતો. દૂધ પીતી વખતે એ જલ્દી હાંફી જતું હતું અને એ બાળકોના ડૉક્ટર પાસે ગયું અને એમણે પછી બાળકને ચેક કરતાં મરમર, જે હૃદયમાં એક અલગ અવાજ હોય છે, એ એમને દેખાયો. પછી એમને 2D ઇકોકાર્ડિયોગ્રાફીની એડવાઇસ આપી, એટલે બચ્ચું મારા પાસે પછી ચેકઅપ માટે આવ્યું હતું અને ચેકઅપ કરતાં ખબર પડી કે એને ખૂબ જ રેર જન્મજાત હૃદય રોગ છે, જેનું નામ છે એપી વિન્ડો, એઓર્ટો પલ્મોનરી વિન્ડો. આ ખામીમાં હૃદયમાંથી જે બે મહાધમનીઓ નીકળે છે, એક શુદ્ધ લોહીનું વહન કરે છે, એક અશુદ્ધ લોહીનું વહન કરે છે. એ બે વચ્ચે એક કાણું આવે છે, છિદ્ર, જે કનેક્શનને કહેવાય છે એઓર્ટો પલ્મોનરી વિન્ડો. અને એના લીધે જે લોહીનું વહન છે એ ફેફસામાં વધારે પડતું થાય છે, જેનાથી વારંવાર એને ખાંસી થાય છે અને ઇન્ફેક્શન લાગે છે અને બાળકનો વિકાસ અટકી જાય છે. અને એને આપણે ડિવાઇસ ક્લોઝર દ્વારા બંધ કરેલું હતું કેથલેબમાં.
જી, તો આ ડિવાઇસ કેવું હોય છે, કેવી રીતે આ ડિવાઇસને, લાઈક આપણે જોઈએ તો સર્જરી ખૂબ જ ડિફિકલ્ટ થતી હોય છે, પણ આ એક ડિવાઇસ છે એ કેવી રીતે મૂકવામાં આવે છે ને રિકવરી ક્યારે થઈ જાય છે, ડિસ્ચાર્જ કેવી રીતે બાળકને કેટલા દિવસમાં મળી જતું?
સામાન્ય રીતે એપી વિન્ડોનું જે ઓપરેશન છે, અત્યાર સુધી all over world open heart surgery દ્વારા થતું હતું, કે જેમાં છાતીનું હાડકું કાપીને 4થી 5 કલાકની સર્જરી ઓપરેશન થિયેટરમાં થતી હોય છે. આપણે જે બાળકમાં કરી છે એ ડિવાઇસ દ્વારા કરી છે અને એ ડિવાઇસ એકદમ સોફ્ટ આવે છે. આ muscular VSD, Cocoon muscular VSD device છે અને આ તમે જોશો કે આ એકદમ સોફ્ટ આવે છે. આ આપણી સહજાનંદ કંપની છે સુરતની જ, એ બનાવે છે. અને એને આપણે જાંઘમાંથી 2 મિલીમીટરના કાણામાંથી આ બટન લઈ જઈએ છીએ અને કેથલેબમાં કેમેરામાં જોઈને એને બંધ કરી દઈએ છીએ. આ એકદમ સોફ્ટ ડિવાઇસ છે અને આનાથી આપણે એપી વિન્ડો ડિફેક્ટ જે હતી એને બંધ કરી છે અને 1 કલાકની અંદર પ્રોસિજર થઈ જાય છે અને એમાં કોઈ છાતી પર હાડકું પણ કાપવામાં આવતું નથી.
ડિસ્ચાર્જની વાત કરીએ, બાળકની જે આવનારા ભવિષ્યમાં જે સ્વસ્થ સ્વાસ્થ્ય છે એ કેવી રીતે જળવાઈ રહી છે, ભવિષ્યમાં કેવી રીતે આ બાળકને કંઈ ઇફેક્ટ થાય છે આ સર્જરીથી?
આ બાળકનું ઓપરેશન કરીને એને બીજે જ દિવસે ડિસ્ચાર્જ કરવામાં આવેલું હતું અને બાળકની જે વારંવાર શરદી ખાંસી થવાની જે પ્રવૃત્તિ હતી એ બધી જતી રહી અને એનું વજન પણ 3-4 મહિનાની અંદર જ 2થી 2.5 કિલો વેઇટ ગેઇન થઈ ગયું છે અને બાળકનો વિકાસ ને એ બધું જ એટલે હવે સારી રીતે થવા લાગ્યું છે અને બાળકનું ભવિષ્ય આખું નોર્મલ બાળક જેવું જ રહેશે. હવે એને ભવિષ્યમાં કોઈ વાર વારંવાર આ રીતે ન્યુમોનિયા થવાની કે તકલીફ ને એ બધી નથી પડતી અને બાળક અત્યારે હસતું ખેલતું રમતું છે.
જી, તો કે પર્સન્ટેજ વાઇઝ આપણે જોવા જઈએ તો કેટલા પર્સન્ટેજ આ બાળકોમાં રેર કેસ જોવા મળતું હોય છે?
સાધારણ રીતે દર 100એ એક બચ્ચાને કે દર હજારે 6થી 8 બાળકોમાં જન્મજાત હૃદયરોગ જોવા મળે છે અને જો આપણે 1000 બાળકો લઈએ કે જેને જન્મજાત હૃદયરોગ છે તો એમાંથી એક બાળકમાં એપી વિન્ડો જોવા મળે. એટલે રફલી તમે કહો કે દર 1 કે 2 લાખ બાળકોમાં એક બાળકમાં એપી વિન્ડો જોવા મળે છે, એટલે બહુ રેર ડિસીઝ છે આ.
આજના દિવસે આજે બાળકનું જે જન્મજાત હૃદય રોગ મનાવવામાં આવી રહ્યું છે, શું કહેશો?
આજે આપણે બસ બાળકોને જો વારંવાર શરદી ખાંસી તાવ થતો હોય, વજન ઓછું વધતું હોય, બાળક જો ભૂરું પડતું હોય, એને દૂધ પીવામાં તકલીફ પડતી હોય, વારંવાર પરસેવો થતો હોય તો એને તમારા બાળકોના ડૉક્ટર પાસે કે પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ પાસે લઈ જઈને હૃદયનું ચેકઅપ કરાવવું જોઈએ કે જેનાથી બાળકોને જન્મજાત હૃદયરોગનું જલ્દીથી નિદાન થઈ શકે. કારણ કે જન્મજાત હૃદયરોગનું ઓપરેશન અને એ બધું જો ટાઈમસર થાય, સમયસર થાય તો જ એનું રિઝલ્ટ સારું આવે છે અને બાળકનું ભવિષ્ય સુધરી શકે છે. એટલે આ સૌથી એક ઇમ્પોર્ટન્ટ મેસેજ છે કે સમયસર એની સારવાર થાય એ ખૂબ જરૂરી છે. આ બાળકનું ઓપરેશન જે આપણે કરેલું છે એ આયુષ્માન કાર્ડમાં કરેલું છે, જે તદ્દન ફ્રી છે અને જો આ જ ઓપરેશન આપણે કેશમાં કરાવીએ તો 2.5થી 3 લાખનો એમાં ખર્ચો આવે છે અને આ બાળકને કોઈ ખર્ચો નથી. એડમિશનની પ્રોસેસથી લઈને બાળક ડિસ્ચાર્જ થાય, એને મેડિસિન મળે ત્યાં સુધી બધી જ વસ્તુ એની આયુષ્માન કાર્ડમાં ફ્રીમાં થઈ હતી.
જેમ આપણે ડૉક્ટર સ્નેહલ પટેલ જણાવ્યું કે કેવી રીતે આ જે ડિવાઇસ ક્લોઝરની પદ્ધતિ છે એ દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર તેમના ત્યાં કરવામાં આવી છે. સુરતમાં એકમાત્ર એક એવા ડૉક્ટર છે જે આ પદ્ધતિથી કેથેલેબના જે છે એની અંદર સર્જરી સફળ રીતે ડિસ્ચાર્જ ફક્ત 2 દિવસમાં બાળકનું કરવામાં છે અને હેલ્ધી લાઇફસ્ટાઇલ બાળકને મળી રહે તે માટે જાગૃતિ દિવસ મનાવવાની ખૂબ જ જરૂર છે.